કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી જૂના બસ સ્ટેન્ડમાં આવેલા કેવડિયા હનુમાન દાદાની જન્મજયંતિ ઉજવાઈ. એકસો આઠ દીવડાની આરતી કરવામાં આવી. આજે હનુમાન જન્મ જયંતિ નિમિત્તે દુનિયાભરમાં હનુમાનજીના મંદિરોમાં યજ્ઞ પૂજા થઈ રહ્યા છે. ત્યારબાદ વાત કરવામાં આવે તો શિહોરી ખાતે આવેલા જૂના બસ સ્ટેન્ડ કેવડિયા હનુમાન મંદિર ખાતે આજે હનુમાન જન્મ જયંતિ દિવસે એકસો આઠ દીવડાની મહાઆરતી અને રામધૂન કીર્તાર કરી અને ઉજવણી કરવામાં આવી હતી, જેમાં શિહોરીના તમામ ગામ લોકો, વડીલો, યુવાનો, મહિલાઓ, માતાઓ, બાળકો દ્વારા મોટી સંખ્યામાં ભાગ લીધો હતો અને મંદિર દીવડાથી શ્રી રામ લખી અને સાથિયા બનાવી યુવાનોએ આકર્ષણનું કેન્દ્ર કર્યું હતું અને લોકોએ હનુમાન દાદાના દર્શન કરી અને પ્રસાદ લઈ ધન્યતા અનુભવી હતી.
કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી જૂના બસ સ્ટેન્ડમાં કેવડિયા હનુમાન દાદાની સ્થાપના કરેલ છે. આ હનુમાન દાદાને અમે બે હજારની સાલમાં ગુજરાત સરકારે જ્યારે કેવડિયા હનુમાન સરોવર નર્મદા નર્મદા સરોવર યોજનામાં મંજૂર થઈ હતી, એ વખતે અમે ત્યાં આખા બધા શિવડા બધા ત્યાં ગયા હતા અને ત્યાંથી અમે હનુમાનજીને લાયા હતા. અને બે હજારની સાલમાં અમે વડલા નીચે જૂના બસ સ્ટેન્ડમાં અમે એમનું સ્થાપન કર્યું અને મંદિર નાનું બનાવ્યું. ત્યાંથી આખું ગામ એમને પૂજે છે. આજે ચૈતર સુદ પૂનમની હનુમાન દાદાની જન્મ જયંતિ નિમિત્તે સમગ્ર શ્રી ગામના હનુમાન ભક્તો આ મંદિરના સ્થાને બધા ભેગા થયા. મહાઆરતીનું મહાઆરતી કરવામાં આવી અને રામધૂન અને હનુમાન ચાલીસાનો પાઠ કરવામાં આવ્યો. સમગ્ર રામ ભક્તો, હનુમાન ભક્તો આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા. શિહોરી ગામની સમગ્ર ધર્મપ્રેમી જનતાએ આમાં બહુ સાથ સહકાર અને બહુ ધાર્મિક કાર્યમાં બધે સહભાગી બન્યા. જય જય હનુમાન દાદા,
જય જય
જય જય શ્રી રામ.
રામ, જય.
આજે શિહોરી ગામ શિહોરી ગૌનગરી તરીકે ઓળખાતા ગામની અંદર જૂના બસ સ્ટેન્ડ એટલે કે કેવડિયા હનુમાનના દાદાના સંજાસમાં આજે અમે મહાઆરતીનું આયોજન કરેલું. તેની અંદર રામધૂન, હનુમાન ચાલીસા, સર્વ ગામની ધર્મપ્રેમી જનતાના સાથ સહકારથી આજે અમારો કાર્યક્રમ અમે સફળ બનાવ્યો છે. જય શ્રી રામ.
શ્રી રામ, જય હનુમાન દાદા. આજે ચૈતર સુદ પૂનમ એટલે કે હનુમાનનો જન્મોત્સવ. આજે શિહોરીના બધાય ગ્રામજનોએ જૂના બસ સ્ટેન્ડ ખાતે બેઠેલા કેવડિયા હનુમાન દાદાના મંદિરે સર્વેએ હનુમાન ચાલીસા, રામધૂન અને મહાઆરતીનો આયોજનમાં ગામ લોકોએ જે સાથ સહકાર આપ્યો એ બહુ સરસ હતું. અને આવી જ ભાવના છે કે જે દર શનિવારે અહીં હનુમાન ચાલીસાનો પાઠ થાય છે જૂના બસ સ્ટેન્ડ ખાતે, તો સૌ ભાવિ ભક્તો એની અંદર જોડાય અને ગામમાં એક નવું ધર્મનું સ્થાન ઊભું કરે એવું જ ભગવાનને પ્રાર્થના.